નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ TheFarmerLife અને હું રાહુલ પટેલ આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જો મિત્રો, આપણે અત્યારે વાડીએ આવી ગયા છીએ. જે આપણે 7-8 દિવસ પહેલા વિડીયો મૂક્યો હતો તુવેરનો, દવાનો આપણે છંટકાવ કર્યો હતો ફ્લાવરિંગ અને ઈયળોની, તે ત્યાં આપણે આવી ગયા છીએ તુવેર ઉપર. જોઈ શકો છો તમે, અત્યારે ફૂલ ફ્લાવરિંગ તુવેરમાં બેસી ગયું છે. અને અત્યારે આપણે જો તમે પિયત પણ ચાલુ કરી દીધું છે. જો મિત્રો, હું હમણાં તમને ત્યાં ધોરિયા તરફ લઈ જાઉં છું અને હમણાં બતાવું છું. આપણે એમાં ગૌમૂત્ર અને ખાટી છાશ તે પાણીની અંદર પિયતની અંદર આપવાનું ચાલુ કર્યું છે. એ તમને હમણાં હું ત્યાં લઈ જાઉં છું ને બતાવું છું. જો મિત્રો, આ ગૌમૂત્ર અને ખાટી છાશ 5-6 મહિના પહેલા એકઠી કરી હતી, એટલે કમ્પ્લીટ એ વાસી થઈ ગઈ 5-6 મહિનાની. જો તમે જોઈ શકો છો, જો આ રીતે કેન મૂકી દીધું છે અને આટલું આપણે ટીપું ટીપું આમાંથી જતું હોય છે. જો આ પિયત ચાલુ થઈ ગયું છે તુવેરમાં. એટલે મિત્રો, આ ગૌમૂત્ર અને ખાટી છાશ તેનું મિશ્રણ છે, એ તમે જોઈ શકો છો. મિત્રો, ખાસ આપણે ગૌમૂત્ર અને છાશ એ એકઠું કર્યું હતું, 5-6 મહિના સુધી એને વાસી થવા દીધું, એટલે અત્યારે બેસ્ટ ક્વોલિટી બની ગઈ છે. અને આપણે તુવેરના પિયતમાં એને આપણે અત્યારે તમને આગળ બતાવ્યું એ રીતે આપીએ છીએ. એનાથી ખાસ થતા ફાયદા કે ફ્લાવરિંગ જે આપણે બેઠું હોય એ ફ્લાવરિંગને ખરવા દેતું નથી, બીજા કોઈ ફૂગનાશક રોગ આવવા દેતું નથી, મૂળ અને એનો વિકાસ વધે છે, છોડની વૃદ્ધિ થાય છે, છોડની મજબૂતાઈ બને છે અને અન્ય ઘણા પ્રકારના રોગ પણ એ આવવા દેતું નથી. અને બહુ જ બેસ્ટ છે ગૌમૂત્ર અને છાશનો પ્રયોગ. આપણે 2-5 વર્ષથી આ કરતા આવીએ છીએ અને આજ વખતે આ વર્ષે એકઠું કર્યું અને આપણે તુવેરમાં અત્યારે તુવેરનું પિયત ચાલુ થયું એટલે આપવાનું આપણે ચાલુ કરી દીધું છે અને બેસ્ટ એના ફાયદા હોય છે.
મિત્રો, હવે હું તમને તુવેરનો ફાલ બતાવું છું. આપણે જે યુનિવિયાનું ફ્લાવરિંગ માટે માર્યું હતું એનું રિઝલ્ટ અત્યારે આવી ગયું છે અને એ રિઝલ્ટ હું તમને બતાવું છું. જો મિત્રો, જોઈ શકો છો તમે આ તુવેરનું ફ્લાવરિંગ. જો મિત્રો, જો થોડોક તડકાઓ છે એટલે દેખાવામાં થોડોક પ્રોબ્લેમ થશે, પણ જો હું તમને ઝૂમ કરીને બતાવું છું, બહુ જ મસ્ત રીતે ફ્લાવરિંગ તુવેરમાં બેસી ગયું છે. આપણે યુનિવિયાનું ફ્લાવરિંગ માટે જે સ્પ્રે માર્યો હતો એનો વિડીયો
મૂક્યો હતો આપણી ચેનલમાં, ત્યારે ફ્લાવરિંગ નહોતું બેઠું. અત્યારે તમે જુઓ, જોઈ શકો છો, ફૂલ ફ્લાવરિંગ અત્યારે થઈ ગયું છે. જુઓ મિત્રો, આ વૈશાલી સીડ્સની તુવેર છે અને અત્યારે મસ્ત રીતે ફ્લાવરિંગ થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો. જો મિત્રો, જો આ ફ્લાવરિંગ જો ગજબ અને મસ્ત ફ્લાવરિંગ બેસી ગયું છે ફૂલ. જો તમે, મસ્ત રીતે ફ્લાવરિંગ મિત્રો બેસી ગયું છે અને મસ્ત રિઝલ્ટ છે ભાઈ. યુનિવિયાનું આપણે ફ્લાવરિંગની દવા મારી હતી યુનિવિયાની. જો મિત્રો,
જો મિત્રો, આ ફ્લાવરિંગ ગજબનું ફ્લાવરિંગ છે અત્યારે, જોઈ શકો છો તમે. આ ફ્લાવરિંગમાં અત્યારે કાંઈ ઘટે એમ છે નહીં અને તુવેરમાં કાંઈ ઘટે એમ છે નહીં. જો ભાઈ, આપણે તમને ડાયરેક્ટ જો બતાવી જ દઈએ છીએ કઈ રીતનું છે ઈ. એટલે તમને ખબર પડે કે નાના ભાઈ, આ 10 દિવસ અઠવાડિયા પહેલા રાઉન્ડ માર્યો હતો, સ્પ્રે કર્યું હતું, આ એનું રિઝલ્ટ. આ રિઝલ્ટ તમે લાઈવ અત્યારે જોઈ શકો છો. જો ભાઈ, આ રિઝલ્ટ જોવો તમે, ફ્લાવરિંગ ખૂબ જ ફર્સ્ટ ક્લાસ રીતે થઈ ગયું છે ભાઈ તુવેરમાં, આપ જોઈ શકો છો. જો ભાઈ, આ ફ્લાવરિંગ જોવો તમે, એક નંબર A1 grade flowering થઈ ગયું છે. જો મિત્રો, જો ભાઈ, આમાં કાંઈ ઘટે એમ છે નહીં. એટલે મિત્રો, તુવેર વાવવી તો ખાસ મારી તમને ભલામણ છે કે વૈશાલી સીડ્સની જ વાવજો ભાઈ, બેસ્ટ ક્વોલિટીની તુવેર આવે છે અને આપણે અનુભવ કરી લીધો છે અને સુપર વેરાયટી આવે છે મિત્રો. જો તમે જોઈ શકો છો મિત્રો. એટલે મિત્રો, તમને તુવેર બતાવી કેવી લાગી, કઈ રીતનું ફ્લાવરિંગ બેઠું, જરૂરથી મિત્રો કોમેન્ટમાં જણાવજો. બહુ જ મસ્ત રિઝલ્ટ છે તુવેરમાં, યુનિવિયાનું ફ્લાવરિંગનું માર્યું હતું એમાં. અને હવે આપણે ગૌમૂત્ર અને છાશ એ પિયતમાં મૂકી છે, એનું પણ તમને આપણે રિઝલ્ટ બતાવીશું. મિત્રો, આવા જ અમારા ખેડૂતલક્ષી અને ખેડૂતોને માહિતગાર કરતા વિડીયો અને આવા જ અમારા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ TheFarmerLifeને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જરૂરથી મિત્રો શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.